Porbandar Lok Sabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવીયા માણાવદરની મુલાકાતે છે. જૂનાગઢના વંથલીના સવારે દસ કલાકે સ્વામિનારાયણ મંદિરે પહોંચ્યા હતા. ત્યારબાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ હતી. આ ઉપરાંત પટેલ સમાજ નરેડી ગામ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારની એકસો પચાસથી વધુ યોજનાના લાભ લીધેલ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ તકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ માણાવદર બેઠકના ઉમેદવાર તરીકે અરવિંદ લાડાણીની જાહેરાત કરી હતી. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે નાના નાના કામ કરી લેશો તો વિધાનસભા અને લોકસભા બેઠક પણ આપણે જીતી જશું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પંચોતેર ટકા વોટિંગ આસાનીથી થઈ જશે, જેનો ફાયદો અરવિંદભાઈને પણ થશે અને મને પણ થશે.
આજે પોરબંદર લોકસભા ક્ષેત્રના ઉમેદવાર પછીનો મારો બીજો પ્રવાસ છે અને ત્રીજો દિવસ છે. મને ખુશી એ વાતની છે કે જનતા ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ રાખે છે અને નરેન્દ્ર મોદી પ્રત્યે જનતાની શ્રદ્ધા છે. મેં એ પણ જોયું, મારા સાથી સાંસદ રમેશભાઈ ધડુકે પાછલા પાંચ વર્ષોની અંદર આ ક્ષેત્રમાં ખૂબ કામ કર્યું છે, મહેનત કરી છે. એની મહેનતનું પરિણામ પણ હું જોઈ રહ્યો છું. જનતા એમને યાદ કરે છે અને મને કહે છે કે અમે આ ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીને દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપીશું. દોસ્તો, મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. વિકસિત ભારતના સંકલ્પ સાથે મોદીજી જ્યારે દેશનું નેતૃત્વ કરી રહ્યા હોય ત્યારે દેશનો કોટી કોટી નાગરિક, પોરબંદરની જનતા પણ મોદીજીના સંકલ્પના સાથી બનવા માટે થનગની રહ્યા છે. મને પૂરી વિશ્વાસ અને શ્રદ્ધા છે કે પોરબંદર લોકસભા સીટ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતશે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ચૂંટણી લડે છે, જીતે છે, ત્યાર પછી જનતા પ્રત્યે હંમેશા જવાબદાર રહે છે. જે ક્ષેત્રનું હું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યો છું એ ક્ષેત્રના માં આર્થિક વિકાસ થાય, એ વિસ્તારનો ઔદ્યોગિક વિકાસ થાય, લોકોની સમસ્યાઓનું સમાધાન થાય, એના માટે અમે હંમેશા પ્રયત્નશીલ રહીશું. આપણે એક વખત મારો આગ્રહ છે દોસ્તો, હવે તો આમાં સોશિયલ મીડિયામાં અને આઈટીનો જમાનો આવ્યો છે, IT artificial ઇન્ટેલિજન્સનો જમાનો આવ્યો છે, એઆઈનો જમાનો આવી ગયો છે.
આપણે ત્યાં લાભાર્થીનો સંપર્ક બહુ ઓછો થયો છે. આ મારો મારી અપેક્ષાના આગ્રહ છે દોસ્તો, આ બહુ મોટી તાકાત છે. તો મુખ્ય લોકો લખતા જજો, હું જે કામ બતાવતો જાઉં એ નાના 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 તમે કામ કરી લેશો ને દોસ્તો, આપણી વિધાનસભા સીટની અંદર પંચોતેર ટકા વોટિંગ થઈ જશે અને પંચોતેર ટકા વોટિંગ થઈ જશે ને તો અરવિંદભાઈને પણ એટલી લીડ આવશે અને ભારતીય જનતા પાર્ટીને પણ એટલી મોટી લીડ આવશે, સાંસદને પણ સૌથી મોટી લીડ મળશે. તમે રખેને એવું નહીં માનતા, હું માણાવદર મત વિસ્તારને ઘણા સમયથી ઓળખું છું. આ વિસ્તારની અંદર પોટેન્શિયલ છે, આ વિસ્તારની અંદર ક્ષમતા છે, આ વિસ્તારના કાર્યકર્તાને મેં કામ કરતા જોયા છે દોસ્ત. જ્યારે કાર્યકર્તાનો પગ બેસી જાય ને ત્યારે આપણે ક્યારેક નિષ્ફળ થઈ જતા હોઈએ છીએ.